આમ તો જુગાર રમવા માટે લોકો પોતાના ઘર, ઓફિસ કે અન્ય જગ્યાઓ ભાડે આપી અન્ય લોકો પાસેથી પૈસા વસૂલી જુગાર રમાડતા હોય છે. તેવી જ રીતે દારૂ પીવા માટે પણ લોકો પોતાની જગ્યાઓ ભાડે આપી પૈસા વસૂલ કરતા હોય છે. પરંતુ ahmedabadમાં એક વ્યક્તિએ પોતાનું ઘર ડ્રગ સેવન કરવા માટે ભાડે આપ્યું હોવાનો કિસ્સો સામે આવ્યો છે. વિગતવાર વાત જો કરીએ તો ahmedabad એસઓજીએ નારણપુરા વિસ્તારમાં આવેલા એલિફન્ટા સોસાયટીમાં માહિતીના આધારે દરોડો પાડ્યો હતો, જ્યાંથી 6 જેટલા ડ્રગ પેડલરોની ધરપકડ કરવામાં આવી છે. ઘરમાંથી 25 લાખથી વધુની કિંમતનો 256.860 ગ્રામ ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આરોપી જિગ્નેશ ઉર્ફે જીગુ પંડ્યાના ઘરે અન્ય ડ્રગ્સ પેડલરો આવ્યા હતા, જેમાં ahmedabadના એક ડ્રગ્સ પેડલરે મધ્યપ્રદેશના એક પેડલર પાસે ડ્રગ્સનો જથ્થો મંગાવ્યો હતો, જે લેવા માટે અન્ય પેડલરો જિગ્નેશના ઘરે આવ્યા હતા અને પોલીસે તમામની ધરપકડ કરી છે. ઘર માલિક જિગ્નેશ પંડ્યા છેલ્લા 40 વર્ષથી નશીલા પદાર્થોનું સેવન કરે છે અને તે એકલવાયુ જીવન જીવતો હોવાથી તેના ઘરમાં અન્ય મિત્રોને બોલાવી દારૂ કે ડ્રગ્સ સેવન કરવા જગ્યા આપે છે. તેના બદલામાં તે 1000 રૂપિયા મેળવે છે. જિગ્નેશ અગાઉ 2થી 3 વખત તેના મિત્રોને ઘરે બોલાવી ડ્રગ્સનું સેવન કરાવ્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પોલીસે પકડેલા અન્ય આરોપીઓમાંથી ahmedabadના જમાલપુરમાં રહેતો ડ્રગ્સ પેડલર મુસ્તકીમ ઉર્ફે ભૂરો શેખ છે, જેણે મોહમ્મદ નામના પેડલર પાસેથી ડ્રગ્સ મંગાવ્યું હતું. જેથી મધ્યપ્રદેશથી ડ્રગ્સનો જથ્થો લાવનારો મુખ્ય પેડલર મોહમ્મદ ખાન પઠાણ પર ડ્રગ્સના જથ્થા સાથે પકડાયો છે. આ ઉપરાંત ઘરમાં હાજર ડ્રગ્સ લેવા આવેલા ધ્રુવ પટેલ અને અન્ય 2 પેડલરો મોહમ્મદ શેખ, અબરાર ખાન પઠાણની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું કે ahmedabadના આરોપી મુસ્તકીમ ઉર્ફે ભૂરો કે જેમણે ડ્રગ્સનો જથ્થો મંગાવ્યો હતો, જે ડ્રગ્સનો જથ્થો મધ્યપ્રદેશથી મોહમ્મદ ખાન પઠાણ આપવા આવ્યો હતો. મોહમ્મદ ખાન પઠાણે ahmedabadના મુસ્તકીમ ઉર્ફે ભૂરાને ડ્રગ્સનો જથ્થો લેવા રાજસ્થાન બોલાવ્યો હતો, જેથી મુસ્તકીમ ઉર્ફે ભૂરો રાજસ્થાન ગયો અને ત્યાં અન્ય એક આરોપી સમીર નામના વ્યક્તિ પાસેથી એમડી ડ્રગ્સનો જથ્થો મેળવી મુસ્તકીમ ઉર્ફે ભૂરો અને મોહમ્મદ ખાન ahmedabad આવ્યા હતા અને ધ્રુવ પટેલ, મોહમ્મદ એઝાઝ, અબરાર ખાન તેમજ જિગ્નેશ પંડ્યા મુસ્તકીમ ઉર્ફે ભૂરાને ડ્રગ્સનો જથ્થો મેળવી અન્ય જગ્યાઓ પર છૂટક વહેંચવાના હતા. બ્યુરો રિપોર્ટ, TRC24 કલાક, ahmedabad.
મારી જે 2022માં નિમણૂક થયેલી એસઓજીમાં ડીસીપી તરીકે, ત્યારથી ગણીએ તો આ મારો 100મો કેસ છે એનડીપીએસ એક્ટ હેઠળનો. અને 2022ની અંદર ટોટલ 35 કેસ થયેલા છે. 2023માં એસઓજીએ 37 કેસ કરેલા છે અને 2024માં હાલની સ્થિતિ 28 કેસ કરેલ છે. આરોપીને વિઝ્યુઅલ આપી દીધું.